મોર્નિંગ. હરિઓમ. આજે કયો વાર છે? શનિવાર. એટલે સપ્તરંગી પ્રવૃત્તિમાં આપણે શું બનાવવાનું હતું આજે? પપેટ્સ. તમને મેં ઘરેથી બનાવી લાવવાનું લેસન આપ્યું હતું, જુઓ, પણ બધાએ સરસ મજાના પપેટ્સ બનાવ્યા છે. હમણાં નજીકથી બતાવીએ. અને જો, વેસ્ટમાંથી બેસ્ટ, સરસ મજાનું બેસ્ટ, સરસ મજાના પપેટ્સ. જુઓ, આપણે પપેટ્સ બનાવવા માટે ઉપયોગ કર્યો છે લીમડાની સળી, સાવરણાની સળી, કાગળની સ્ટીક, નકામો આંક, નકામા ચિત્ર, પાઠ્યપુસ્તકમાંથી ચિત્રો. જો આ રીતે એનો ઉપયોગ કરી અને આપણે સરસ મજાના, જુઓ, એનિમલ્સ અને બર્ડ્સ. અત્યારે કોનું કોનું બનાવ્યું છે? એનિમલ્સ અને બર્ડ્સ. બર્ડ્સ એટલે શું? બર્ડ્સ એટલે શું? Very good. Animal એટલે? Very good. તો જો આ રીતે સરસ મજાનું, અને આવું નકામું થર્મોકોલ હતો, એમાં આસાનીથી અંદર સ્ટીક આપણે મૂકવી હોય તો મૂકી શકીએ છીએ, લેવી હોય તો લઈ શકીએ છીએ. અને જુઓ, આ રીતે સરસ મજાના બર્ડ્સના પપેટ્સ બનાવેલા છે એકદમ સહેલાઈથી અને વેસ્ટ મટીરિયલ કે આપણને ગમે ત્યાંથી મળી રહે એવા મટીરિયલનો ઉપયોગ કરી અને આપણે જુઓ સરસ મજાના પપેટ્સ બનાવેલા છે. એ જ રીતે આપણે બીજા શાના બનાવ્યા છે અત્યારે? એનિમલ્સ. એનિમલ્સ એટલે પ્રાણીઓ. જુઓ, છે સરસ મજાના. હા, જુઓ, કેમ છો બચ્ચા પાર્ટી? હું છું હાથીનું બચ્ચું મદનિયો. તમે બધા મજામાં છો? આજે તો સરસ મજાની લીલાબેન તમને પપેટ્સ બનાવવાની પ્રવૃત્તિ કરાવવાના છે. તમને બધાને મજા આવશે? તમે બધાએ પપેટ્સ બનાવ્યા છે? તો એના વિશે તમારે એક એક વાક્ય બોલવાનું છે. બાલ દોસ્તો, એક એક વાક્ય બોલશો? તમે બધા બોલશો તો મને ભાઈ બહુ મજા આવશે.
અમારા પ્રિયાંશી બેન છે, સરસ મજાના ફૂલોના પપેટ્સ બનાવીને લાવ્યા છે. બોલો તો બેટા.
હું છું કમળ, હું તો પાણીમાં રહું છું.
અરે વાહ ભાઈ વાહ!
હું
જો આ મારે ક્રિશાબા, જો આંખમાંથી કટિંગ કરીને બનાવીને લાવ્યા છે. બોલો.
હું છું કેરું, મારો રંગ છે પીળો.
વેરી ગુડ. બોલો.
હું છું, તમે તો મને જાણતા જ હશો, હું તો ફળોના રાજા છું, મારું નામ છે કેરી.
Very good.
હું છું ઘર, તમે મારા ઘરમાં રહેશો બાળકો?
હા.
હું છું ઘોડા ગાડી, હું તબડક તબડક દોડું છું.
સરસ. જુઓ, આ સાવરણાની સળીમાંથી કેટલા બધા પપેટ્સ બનાવ્યા છે. જુઓ, બાળકોને જેવા આવડે એવા બનાવેલા છે. ચલો બેટા. અરે વાહ ભાઈ વાહ!
હું મોર છું, હું ટેહું ટેહું બોલું છું.
Very good.
હું કબૂતર છું, હું આકાશમાં ઉડું છું.
અરે વાહ ભાઈ વાહ!
હું છું કુકડો, હવે સવારમાં હું વહેલા કુકડો જગાડું છું બધાને.
વેરી ગુડ. બોલો.
છું પોપટ, મારી ચાંચ લાલ છે.
વેરી ગુડ. જો આને જાતે પેન્સિલથી દોરીને, જો બધાએ પ્રવૃત્તિ કરી તો એણે પણ કરી. Very good.
હું છું ગાય, ગાય દૂધ આપે છે.
હું દૂધ આપું છું બધાને. Very good. અને જે બાળકોના બાકી છે એને શું કરવાનું?
બનાવવાનું.
મજા આવીને પ્રવૃત્તિ કરવાની? Very good. જો તમારી સાથે સાથે મને પણ મજા આવી અને એવી સરસ મજાની આપણે પ્રવૃત્તિ કરી. તમે પણ બનાવ્યા, મેં પણ બનાવ્યા સરસ મજાના પપેટ્સ. અને પપેટ્સમાંથી તમારે હવે પોતાની જાતે વિચારીને સરસ મજાની વાર્તા રજૂ કરવાની છે. ગીત બનાવવાના, જોડકણા બનાવવાના, પપેટ્સનો ઉપયોગ કરીને તમારે પોતાની જાતે વિચારવાનું છે અને આવા વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને આપણે આવા બધા પ્રાણીના અને પક્ષીના પપેટ્સ બનાવવાના છે. હજુ તો આપણે ઘણા બધા જુદા જુદા પપેટ્સ બનાવીશું. તો ચલો બાળકો, મજા આવી ને? ચલો ક્લેપ.